Gandhinagar મનપાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી. આ બેઠકમાં ચૌદ જેટલા મુદ્દાઓ પર ચર્ચા હાથ ધરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને Gandhinagar મહાનગરપાલિકાનું વિસ્તરણ થયા બાદ તેની મિલકતો અને મિલકત વેરામાં વધારો જોવા મળ્યો છે. ત્યારે હાલની પરિસ્થિતિ પ્રમાણે મહાનગરપાલિકા એંસી કરોડથી વધુ મિલકત વેરો વસૂલી રહ્યું છે. તેવામાં કેટલાક કિસ્સામાં તંત્રને મિલકત વેરો કમી કરવાની રજૂઆત પણ કરવામાં આવતી હોય છે. હાલના સમયે મિલકત વેરો કમી કરવાની સત્તાનું વિભાજન કરવામાં આવેલું ન હોવાને કારણે વેરો કમી કરવાની મંજૂરી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં દરખાસ્ત કરાઈ હતી. તેમજ Gandhinagar મનપા દ્વારા સેક્ટર ત્રીસમાં આવેલા સ્મશાન ગૃહના ગાર્ડન, પાર્કિંગ, બેઠક વ્યવસ્થા, સ્થાનનગર સહિતની તમામ કામગીરી રિનોવેશન કરવામાં આવશે, જેનું મનપા દ્વારા બે પોઈન્ટ સત્તર કરોડના અંદાજ સાથે ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે.
જે મુદ્દાઓ છે એમાં નાના મોટા સૂચનો, નાના મોટા ફેરફારો સાથે એને મંજૂર કરવામાં આવેલા છે. આજની સ્થાયી સમિતિની અંદર કુલ અલગ અલગ કામો પૈકી સાડા ચૌદ કરોડના અલગ અલગ વિકાસના કામો અને ઓપરેશન અને મેન્ટેનન્સના કામો મંજૂર કરવામાં આવેલા છે. એમાં વિશેષ કરીને જે છે એમાં સીએનસીડી શાખાની અમારી જે વર્ષ ત્રેવીસ ચોવીસની જે ગ્રાન્ટ હતી એમાં સવા બે કરોડ રૂપિયા એને ગ્રાન્ટના વધારો કરવાની બાબત હતી, એને મંજૂર કરવામાં આવી છે.